નમસ્કાર મિત્રો, જો તમે કંટોલા ની ખેતી કરવા માગતા હો ને જો તમે કંટોલા તમને ખાવાનું વધારે શોખ હોય તો આ વિડીયો જરૂર જુઓ. આ વિડીયો તમારા માટે છે. આમાં હું તમને પૂરી માહિતી આપું કઈ રીતે કંટોલા થાય, કઈ રીતે કંટોલા વવાય, કઈ રીતે એના બીબડા આવે, કઈ રીતે એ એનો ઉછેર થાય. આ આ જો તમે જોઈ રહ્યા છો, આ કંટોલું પાકલ થઈ ગયેલું છે, આ પાકી ગયેલું છે. આ આ કંટોલાની અંદર એના બીબડા હોય છે. જો તમે જોયો આમાં આની અંદર આ બીબડા છે, જો દેખાય તો ને લાલ, હા, એ પાકી ગયેલા કંટોલા છે. હવે એની અંદર બી તૈયાર થઈ ગયું છે. આ એનું બિયારણ છે. હા, તમે જુઓ, આ એનું બિયારણ છે. આ બિયારણને આપણે કાઢી, આ કંટોલું પાકી જાય ને તે આનું બિયારણ હોય છે. આ બિયારણ લઈ લેવાનું હોય છે. આ લઈ અને એને તમે ધૂળમાં માટીમાં અથવા સાફ કરી નાખો ને એટલે અંદર તમને એનું બી જોવા મળશે. તમે જુઓ આ રીતે આની અંદર બી બી આગળ તમને દેખાશે ચોખ્ખું. આવી રીતે થઈ જાય, કોરું બી પડી જાય, કોરું થઈ જાય કોરું. આ બી છે એ ઉગે. જો આ બી છે ને, આ બી છે એનું, આ ઉગી જાય. આ ઉગે એટલે તમને આગળ આગળ બતાવું તમને. આ બીને વાવી દેવું પડે. આ વાડીઓ વાડો હોય ને, વાડ્યો જે વાડીનું અથવા ડુંગર જંગલ વિસ્તાર હોય એવામાં ખરી ખરી એને હાથે થતા હોય છે. આ કોઈ વાવવી પડે એવી વસ્તુ નથી. આ તો કદાચ તમારે ઘરે કાંઈ થોડું ઘણું પ્લોટ હોય એમાં વાવવું હોય તો તમે આ બી લઈ અને વાવી શકો છો. એટલે તમારે ત્યાં ઘરે જ થાય, કંઈ જવું ન પડે. તમારે આજુબાજુના ખાઈએ કે તમે ઘરે બધા પરિવાર ખાઈએ કે એટલા કંટોલા આમાં આવે જ તે, એટલા થઈ જ જાય. એટલે આ રીતે એના બી લઈ અને એને સાફ કરી અને એ સૂકવી રાખો. પછી એના સમયે સમય વાવી દો ચોમાસે, પછી આગળ જતાં એની ગેટ થઈ જાય. પછી કંઈ કરવાની જરૂર નથી, ગેટ થઈ જાય એનો ઓટોમેટિક એના વાતાવરણ થાય ને, ચોમાસાનું વાતાવરણ ત્યાં એ ઉગી જતા હોય છે. પછી એને કાંઈ કરવાની, પાણી બાણી પાવાની કોઈ જરૂર નથી હોતી. આવા પાકલ કંટોલે મળે તમને એટલે લઈ લેવાના. એની અંદર બી હોય એ બી તમારે બહુ અત્યારે આ માર્કેટમાં પણ મળે છે, આનો બહુ ભાવ હોય છે બિયારણનો. અત્યારે આ લોકો આની ખેતી કરવા પણ મળ્યા છે. તો તમને બતાવવું તો આગળ જો આ પછી વાવ્યા પછી એનો છોડ થાય એક તમને બતાવું. જો તમે આ એ બી વાવ્યા પછી જો આવી રીતે એનો છોડ થાય, આ રીતે આ કંટોલીનો છોડ છે.
હા, આ રીતે એના પાંદડા તમે જુઓ તો ઓળખી શકો એવું. જો આ રીતે એના પાંદ હોય છે આ રીતે, અને આવી રીતે કંટોલી થાય અને આ રીતે એનો વેલો ઉગે. વેલો ધીરે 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 મોટો થતો. આ દર વર્ષનું થઈ જાય. આ કાંઈ એકવાર વાવ્યા પછી આની અંદર ગેટ થઈ જતી હોય છે મોટી, અને એ સુકાતી પણ નથી. આખો ઉનાળો જાય તો એના વાતાવરણ ચોમાસાના ભેજનું વાતાવરણ થાય ને ત્યાં આ ઉગવા મળે છે. અને પછી ઓટોમેટિક તમારે એ ઘરે ખરે અને વધે અને ખરે અને વધે ને એવું ઘણું આવી રીતે થઈ જાય છે. પછી કાંઈ કોઈ કરવાની જરૂર નથી હોતી. પણ અત્યારે તો ખેતી પણ કરે. આ કંટોલાના બસો ત્રણસો રૂપિયા ભાવ કિલોના હોય છે. કંટોલા થાય ને તે તો આ આ રીતે વેલો હોય અને મોટો થાય તો એના કઈ રીતે કંટોલા આવે જુઓ તમે. આમાં આ મોટો વેલો છે, આ મોટો વેલો થઈ ગયો હોય ને ફૂલ પણ આવવા મળ્યા છે. એ ફૂલમાં કેવી રીતે કંટોલા આવે, કેવી રીતે કંટોલા ઉતારી શકાય જુઓ આગળ બતાવું તમને. અહીંયા આ જો અહીંયા એક છે, જો આની અંદર દેખાય તમને, આ કંટોલું છે. આવી રીતે આવી ગયું છે. હવે આ મોટું થાય, મોટું થાય એને એમનો રાવા દો તો એ પાકી જાય, પાકી જાય એટલે એને બી થઈ જાય. અને આને સહેજ મોટું થાય પછી તમે ખાવા લઈ શકો. આને હજી સહેજ નાનું છે એ. આવી રીતે બધા ફૂલ હોય, ફૂલમાં પછી આવે વેલામાં આવા લાગટ કંટોલા હોય છે. જો આવી રીતે બધી, જો અહીંયા દેખાય તમને આવી રીતે આ આ આ રીતે થાય. આમાં પછી કાંઈ કરવાનું જરૂર હોતી નથી. એકવાર વાવી દીધા પછી, અને એકવાર વાવ્યા પછી આ પાછું રહે જ છે, આને કાંઈ થતું નહીં. જો આવી રીતે કંટોલા એના ઉતરી જાય. આ તો હજી નાનું છે, તમને બતાવું છું. બાકી આ મોટા થઈ જાય, મોટા થઈ જાય ને અમુક તમે ભૂલી જાઓ, ન લઈ શકો તો પછી પાકી પણ જાય. પાકીને એના બીબડા ખરે, એ બીબડા પાછા બીજે જાય, બીજે પાછા થાય. પછી ઓટોમેટિક આવો જંગલ વિસ્તાર હોય એમાં થાય, કારણ કે ખેતીમાં તો કદાચ હોય તો એ હાથી હાલતા હોય આડાવાળા એટલે એ વયા જાય. આ આ ફરફોલિયો કહેવાય. જો આને આ ફરફોલિયો કહેવાય. આ છે ને આને કંટોલા આવે ખરા, કંટોલા બહુ સારા આવે, કંટોલા બહુ મોટા આવે, લીલા આવે, ભરાવદાર કંટોલું, વજનદાર કંટોલું હોય. તો આમાં જો લાગટ વેલા છે, આ વાડની અંદર વેલા છે, આ વાવેલા નથી, આ ઓટોમેટિક ઉગેલા જ વેલા છે. પણ આને હવે કાંઈ કરવાની જરૂર નથી, બરાબર. આ ઓટોમેટિક હવે આવ્યા કરશે અને આ જ રીતે કંટોલા થશે. તો તમે જોઈ રહ્યા છો.
લાગત આવા વેલા જ છે. જો આમાં તમે જોયો કેટલા કંટોલા થશે, જે આજે હાવ તાજા છે, જે સમય શરૂ થવાની તૈયારીમાં છે. એટલે આમાં થોડા સમયની અંદર કેટલા બધા કંટોલા થશે અને તમે આમાં થોડા ઘણા વેચી પણ શકો અને ખાઈ આજુબાજુના લોકો પણ ખાઈ શકે એટલા કંટોલા આમાં થશે. હજી આ શરૂઆત છે એની. આવી રીતે આમાં જ્યારે આવશે તે તો બહુ આવશે, એટલા આવશે એટલા આવશે કે તમે બે કંટોલીમાં આટો મારો ત્યાં તમારે શાક થાય એટલું કંટોલું નીકળે આમાં. જો આ બધા વેલા બહુ મસ્ત હોય ચોમાસામાં. આમાં કોઈ દવા બવા કોઈ છાંટવાની કોઈ જરૂર હોતી નથી. આ ઓટોમેટિક હોય છે બધું કુદરતી, આ વરસાદના લીધે થતું હોય અને એના સિઝન હોય ત્યાં સુધી આ રે, પછી ઓટોમેટિક પાંદડા ખરી જાય, વેલો હાવ સુકાઈ જાય અને કંટોલા છે એ ઉપર હોય ને રહી ગયેલા એ બધા પાકી જાય અને એના બીબડા પણ ખરી જાય. એટલે એ બીબડા પાછા આવતા વર્ષ કામ લાગે. ઓટોમેટિક એ બધા બીબડા ઉગે અને એક વર્ષની અંદર એની ગેટ થઈ જાય છે. પછી એ ગેટ કાઢી જતી નથી. ગેટ તમે ઉનાળે કદાચ ખોદીને કાઢો ને તો એ એવી ને એવી ગેટ અંદર નીકળે અને એ ગેટ પાછા ચોમાસું આવવાના સમયે એ ઓટોમેટિક ગેટમાંથી કંટોલીનો વેલો નીકળી જાય છે અને આવી રીતે કંટોલા થાય. તો તમને કોઈ આ કંટોલા હોય તો એના બી લઈ લેવા અને તમારે આજુબાજુના કંઈ પ્લોટ બ્લોટ હોય એમાં નાખી આવો અને તો તમારું પરિવાર આખો ખાઈ શકે એટલા કંટોલા આમાં આવતા જ હોય છે. તો તમારે માર્કેટમાં પણ લેવા ન પડે અને કોઈને આની ખેતી કરવી હોય તોય પણ થાય ખેતી. પણ આના અમુક સિઝન પ્રમાણે જ કંટોલા આવતા હોય છે, કંઈ આખું વર્ષ આવ્યા કરે એવું કંઈ હોતું નથી. એની સિઝન પ્રમાણે હોય છે. એકવાર એ આવે અને એના ભાવ હોય છે એટલે લોકો એને ખેતી કરવા માગે છે અને ખાવામાં પણ બહુ સરસ મસ્ત મીઠું શાક થાય ને લોકો ખાય બહુ છે, એટલા માટે તેના ભાવ થાય ત્રણસો ત્રણસો રૂપિયા બધાય કિલોના ભાવ થઈ જાય છે. જો આ રીતે આ કેટલી કંટોલી છે તમે જુઓ. હવે આની અંદર કંટોલા આવશે એટલે કેટલા કંટોલા આવશે. આવી રીતે જેટલો વાહરવું ઉપર વેલો ચડે અને વાહરવું થાય એટલું કંટોલું બહુ આવે છે, બરાબર. તો તમને આ જોયું આવી રીતે હોય છે. અને આને ઓટોમેટિક આવે, આમાં કોઈ દવા બવા છાંટવાની કોઈ જરૂર હોતી નથી. એ એનું કોઈ ઓલું હોય તો એ કુદરતી હોય છે, એ કાંઈ કોઈ જરૂર નહીં. જો કંટોલા તો આમાં કેટલા હજી શરૂઆત જ છે, બાકી આમાં થશે એટલે આને પીળા ફૂલ હોય છે. જો ઉપર આને ફૂલ દેખાય, પીળા ફૂલ હોય, ફૂલની અહીંયા નીચે પાછું કંટોલું થાય. તો આ વીડિયો તમને ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ચેનલને કરી લેજો, કારણ કે આવા જ વીડિયો આપણા આગળ પણ તમને બધાય વ્યવસ્થિત દેખાડીશ. આ તો થોડોક ઉતાવળની અંદર તમને બતાવું છું. એ બધા ભેગા કંટોલા કરો જો, એટલા પછી આવા કંટોલા નીકળે અને આ રીતે કંટોલા આવી જાય, બરાબર. તો આ વિડીયોમાં બસ એટલું. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલ કરી દેજો, કારણ કે આગલા વિડીયો એવા જ આવશે વનસ્પતિ વિશે, કોઈ એવા એવા તમને ફળ ફૂલ.